સીજે ચાવડા ભારતીય જનતા, મારી વાત મારી વાત મારી વાત
નહીં, સાંભળો ને, તમે કોઈ એક્ટિવ નેતા ના બની શકે. પેલો ઋત્વિક પટેલ ખુરશીઓ પાથરી પાથરીને થાક્યો અને હાર્દિક પટેલ નેતા બની ગયા ને, અલ્પેશ ઠાકોર નેતા બની ગયા ને. એમને પેલી સંગીત ખુરશી એમના સંભળાવવાનું એમના.
અરે ઋત્વિક પટેલ, અરે કાલે જોજો ઋત્વિક પટેલ ધારાસભ્ય, અરે અરે ઋત્વિક પટેલ ધારાસભ્ય હશે ને સંસદ સભ્ય હશે, જોઈ તો લેજો, થોડી રાહ તો જોવી પડશે ને.
ચલો સારું, લલિત કાકા પાસે જવું.
મારી વાત સમજો, કાલે એ જ ઋત્વિક પટેલ અહીંયા હશે, જોવા મળશે, મારી શુભેચ્છાઓ છે.
બિલકુલ સમજી લલિતભાઈ. જી જી, ખેર લલિતભાઈ પાસે જવું. લલિતભાઈ બોલો, આગળ ઊંચી કરો તમે.
તક મળશે, જેથી ઉંમર હજી બાકી છે ઘણી બધી, તમને સાંસદ જોવા મળશે જ ઋત્વિક પટેલ.
તો પેલા ભાઈ પચીસ વર્ષે ધારાસભ્યમાં આવી ગયા, પેલાને પચીસ વર્ષ જ થયા હતા.
મારે જયરાજભાઈને કહેવું છે, રોનકભાઈ,
જી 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 જી.
જયરાજભાઈ, તમે આ બ્રહ્મજ્ઞાન ક્યારે થયું અને કેટલા વર્ષ તમે કોંગ્રેસમાં કાઢ્યા તો ત્યારે તમને આ બ્રહ્મજ્ઞાન ન થયું, અને હવે ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી તમને આ બ્રહ્મજ્ઞાન કેવી રીતે થયું? ભારતીય જનતા પાર્ટીમાં કોઈને ચૂ કે ચા કહેવાની તેવડ છે?
મને જવાબ આપવા દો.